જય કસ્ત્રીને ગોઢાણાવાળા રાણા રોજે ઘોડાજા ધણી. જય માતા ગૌરી નંદન મહોદતે ગજાનંદ. જો અમારા ખિસ્ત્રીવાળા વાછરદાદાનું મંદિર ગાત્રાળ માતાજીને પછવાડે ધ્રેવાડ ગામમાં બને છે. હે, જો આ ગજિયા સિમેન્ટ, હે આ મીઠી રેતી, હે પછી આ માતાજી સામે બેઠા છે અમારે. જો ઘેલી ગાત્રા ને આશાપુરા જોઈ લ્યો. હે છે ને આ મંદિર અમારી ગાત્રા ને આશાપુરા માતાજીના. હે પછી એની બાજુમાં જો સામે જો દેખાય બાવડા ઉપરથી થોડોક, એ અમારા દાદાનો કોઠો મોર માણકનો. હે ને આ ધ્રેવાડ ગામ ચારેક વાર બાવડા મેં ઘેરી લીધો. આ અમારી ગાડી પડી, આ અમારે ગગાભા કડિયા અને અમે જોધાભા જો રેતીનો ગાડીઓ બનાવે. હે અને અમારા દાદાનું મંદિર જો બને છે. હે હા, કાના હતાની થાપન ખિસ્ત્રીને ગોઢાણાવાળા વાછર દાદાનું. જ્યારે ધ્રેવાડા બાદ હતી ને ત્યારે થાપન કરી ગયા સાંઢળીથી આવીને. આજ દી સુધી દાદો એમને એમ પટમાં બેઠા હતા. હા, પછી તો ગોઠિયોમાં થોડોક ભંગાણ થઈ ગયો, હે ખૂન ખરાબા, અને દાદો એમને એમ રહી ગયા. હવે આ કાના હતાની થાપન ને કાના ભુવાને જ હુકમ થયો. હે હા, ખિસ્ત્રીને ગોઢાણાવાળાની ચીરીવાળો કાના માતા છે ને ભુવા હતા, અત્યારે દ્વારકામાં રહીએ ને મૂળ ગામ ધ્રેવાડ, મૂળ ગામ તો લાડવા, લાડવાથી ધ્રેવાડ, ધ્રેવાડથી આ દ્વારકા પાછા, બરાબર. હા, મૂળ ગામ તો અમારો લાડવા રાજ તિલક માપાણી પરિવાર પેથાણી. હે તો હા, અમારા દાદા જસરાજ માણકના પછવાડે અમારો ખિસ્ત્રીથી દાડો ગોઢાણીથી આવ્યા, માકી આવીને પછવાડે અમારી આઈ માકઈ મોઢી ડોસા મેરની દીકરી ડોસા હતાની મોઢવાડિયા. હે તો જસરાજ માણકા ઘરમાં કાપડો પહેર્યો ને પછી એ દાડો અહીંયાથી આવ્યા હતી. પ્રથમ દ્વારકાના ગૌચરામાં બે જસરાજ માણકને બે ભેગા બેઠા. જસરાજ માણક વીરગતિએ ગયા, યુદ્ધમાં કામ આવી ગયા. અને પછી એની જાતર કરી ત્યારે દાડો અમારા પ્રગટ થયા અને ત્યારથી અમે છે ને આજ પાંચસો સાડા પાંચસો વર્ષ થયા ખિસ્ત્રી અને ગોઢાણા થડાની છકડી અહીંયા, અમારી નિવેદ અહીંયા અને અમારું બધું અહીંયા અને ચીરીબંધ ભુવા પણ અમે અહીંયાના. હે અને આજે પણ હું ખિસ્ત્રીના મંદિરમાં થોડો ઘણું મારાથી જેટલું થાય એટલું હું કાર્ય કરું છું. અને જ્યારે અહીંયા ખીમા હતા પાછા થયા ત્યારે બે વાટનો ઘી નહોતો કે નહોતી બેસવાની એક ઝૂંપડી, અટાણે કાંઈ ઘટતું નથી. ત્યાર પછી મેં સંભાળ્યો અને ભીમા હતાનો પૂરેપૂરો સાથ સરપંચનો. હે આ સિસોદિયા અમારા ભાઈ, આ મામા ભાઈના થાય, એ સૂર્યવંશી ને અમે ચંદ્રવંશી. હે આ તો અમે જાડેજામાંથી ઓખા મંડળના વાઘા દ્વારકાધીશને પહેરાવ્યા ને અમારા દાદા, એટલે અમે વાઘેર કહેવાના, બાકી અમે જાડેજા છીએ. હે મૂળ તો બધા અમે શ્રી કૃષ્ણના વંશ જો, અસ્પત નરપત ગજપત ને ભૂપત, એમાં ગજપતના વંશ જો અમે. જય દ્વારકાધીશ. હા અને જય ખિસ્ત્રીની ગોઢાણાવાળા વાછરા દાદાનું જો મંદિર ભુવા હતા નોરતો આજ પહેલો ચૈત્રી. હા અને આ કામ ચાલુ છે. હે આ ભુવા હતા ને બધા જસ આપે છે દાડો, હે, અને ભુવાને હાથે જ કાર્ય થાય છે. તો જય ખીચડીવાળા કાર્ય કરાવતા રહેજો, હું કરતો રહું. હે, હવે બોત ગઈ થોડી રહી, એમાંય ઘટમ ઘટા, બરાબર, એમાંય ઘટતું જાય છે. હવે જ્યાં સુધીનો લખેલું હશે ત્યાં સુધી થશે. જય દ્વારકાધીશ. શ્રીનંદન ગજાનન. આજે જો આ માતા મહાકાળી ઉપર અમારા પૂર્વજોની પૂજેલી મોડ માણકને, હે, મોડ માણકને લાડવેથી તેડી આવનારી અને આ ધેવડા વસાવનારા માતાએ ધેવાળ વસાવી, મોર માણકને તેડાવીને ધેવડ વસાવી અને અમારા પૂર્વજોને અહીંયા તેડી આવી આ જોગમાયા લાડવાથી. તો અમારા પૂર્વજોની પૂજેલી, હા, આ મહાકાળી જવાડમાં અનંત રૂપે બિરાજે છે. આજ પહેલો ચૈત્રી નોરતો છે અને હું ખિસ્ત્રી અને વાછરા દાદાનો બાનાધારી આજ માતાને આ ફૂલ ચડાવ્યા. હા, અને હવે ધૂપ દીવો કરું. તો આ માતાના મંદિરે આજે આ અમારા જો પરિવાર આખો આવે, દીકરીઓ જમાઈ, બરાબર. તો આજે અમે હે આ ડોહિત્રા ડોહિત્રીઓ, હે, તો આ માતાનું મંદિર ધ્રેવાડ ગામની અંદર આ દેવાચારણની સાત દીકરીઓ જે ચાવડાઓને શ્રાપ આપી અને માણકુની જય, ચાવડાની ખે અને માણકુની જય. અને અમારા પૂર્વજને મોડ માણકને આ મહાકાળી માતાજી આ દેવાની ચારણની દીકરીઓએ જે માતાજીને કહ્યું, તેથી માતાજી અમારા પૂર્વજને લાડવાથી તેડી આવી. અમે પેથાણી વંશના અને રાજતિલક ઓખા મંડળના અને દ્વારકાધીશની પૂજા કરનાર અમારા પૂર્વજ કે જે પેથા માણક રાજતિલક હતા અને એ દ્વારકાધીશની પૂજારી પણ હતા. તો અમે આ માતા મહાકાળીને હા ચરણે આજે પ્રથમના નોરતે જ્યાં ધૂપ ભરે છે, હા, અને જગદંબાની દયા. તો આ શિવને શક્તિ બે બાજુ બાજુમાં બેઠા છે, તમે ક્યાંય નહીં જોયું હોય. હા, આ ધ્રેવાડ ગામની અંદર જે છે એમ કહેવાય છે કે જ્યારે માતાએ ચંડમુંડને ચોર્યા ત્યારે માતા અતિ ક્રોધમાન થઈ ગઈ. ચામુંડા જે ચોટીલા આજનું છે ત્યાં ચંડની રૂપે ચામુંડા રૂપે બેઠી બિરાજમાન થઈને પછી એકદમ ક્રોધમાં થઈ ગઈ. ત્યારે એમ કહે છે કે રક્તબીજને રોડવા માટે માતાએ કરોડ કાચલિયાની લાખ લોબડિયાની ઉત્પન્ન કીધી અને પછી પોતે જનૂનમાં આવી ગઈ. ત્યારે સર્વદેવોએ મળી અને શંકરદેવને કહ્યું કે હવે તમે આને શાંત પાડો. ત્યારે શંકરદેવ એના પગમાં સૂઈ ગયા અને માતા એની છાતી ઉપર જેવો પગ મૂક્યો એટલે નાગદેવ વાસુકીએ ડંસ દીધો અને માતા જાગ્રત થઈને જુએ તો નીચે શિવ નહીં શંકરદેવ સૂતા છે. ત્યારે કહ્યું કે અરે પ્રભુ તમે? તો કે હા, તમારી દેવી ક્રોધ શાંત કરવા માટે મારે કરવું પડ્યું. તો ત્યારથી આ એમ કહેવાય છે કે અહીંયા મંદિરની સ્થાપન છે.
અનેક વર્ષો થઈ ગયા, આનો કોઈ એના પાસે ઇતિહાસ છે નહીં. અત્યારે આ દેવસ્થાન સમિતિમાં છે, બરાબર. અને અમારા પૂર્વજો આને પૂજે છે અને અમારા પૂર્વજો પેઢીઓથી પૂજતા આવે છે, બરાબર. તો આ મારી મા માયા જગદંબાનો આજે ધૂપ દીવો કરવા સર્વપ્રથમ પહેલો નોરતો આજે છે, તો હું અહીંયા આવ્યો અને હવે ધૂપ દીવો કરીશ. જય મા જગદંબા નારાયણી ભવસાગર તારણી ભવાની, જય મહામાયા કુળદેવી કષ્ટ વિનાશિની આશાપુરા ગાત્રાળ રૂપ ધરનારી, જય ખીચડીને ગોઢાણા મારા વાછરા દાદા, જય હો મારા પૂર્વજ દેવતા સત્યો સુરાપુરા, જય હો દ્વારકાધીશ રાજાધિરાજ રાજા રણછોડરાય, જય હો મારા ક્રાંતિકારી મહાન સુરીર, જય હો સર્વદેવી દેવતાઓને મારા અનંત કરોડો કોટી વાર નમસ્કાર છે, નમસ્કાર છે, નમસ્કાર છે. ગૌરી નંદન ગજાનંદ. જો આજે અમે ચૈત્રી પ્રથમ નોરતો મહાકાળી ઉપર ધૂપ દીવા કીધા. પછી આ શિવજી મહાકાળીની બાજુમાં જ બેઠા છે, શિવને શક્તિ, સમજ્યા? અમારા દ્રેવાડ ગામની અંદર અમારા મોડ માણકના પૂજેલા મોડ માણકની માણતા મહાકાળી અહીંયા તેડી આવીને અમારા પૂર્વજોએ ધ્રેવાડ ગામ વસાવ્યું અને ત્યારથી અમે આ શિવને શક્તિની પૂજા પાઠ કરીએ છીએ. અને આજ પહેલો નોરતો છે. હું ભુવા હતા કાનાબા આડાબા માણેક, મૂળ ગામ લાડવા, તે પછીની ધ્રેવાડ અને તે પછીનો હવે અત્યારે દ્વારકા, બરાબર. તો આ શિવજીને જો પાણીની લોટી ચડાવી, બીડીપત્ર ચડાવ્યા. ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનમ. મૂળ તો બ્રહ્મરૂપાય, મધ્યમ તો વિશ્વરૂપાય, અગર તો શિવરૂપાય, અનંત કુળો કોટી બીડીપત્ર ભોળાનાથ મહાદેવ શિવ સિદ્ધેશ્વરાય અર્પણ માથે નવસો નવ્વાણું નારાયણી ગંગા જમના ગોમતી ગોદાવરી સિંધુ કાવેરી નર્મદા સરસ્વતી ઓખા નદી ચંદ્રભાગા ચાક્ષુષ ગંગા માતા જલ સમર્પયામિ. ઓમ શિવાય નમઃ, હરાય નમઃ નમઃ. જય શિવ સિદ્ધેશ્વરાય. છોકરાઓ ચોકલેટ હંબ લઈ લ્યો, લઈ લ્યો, લઈ લ્યો, લઈ લ્યો, લઈ લ્યો. હાલો હાલો, ત્રણ જણાને બે ચોકલેટ, એક હું આપું, ત્રણ થઈ જાય ને પૂરીયું. જય શિવ, જય માતા ગૌરી નંદન ગજાનન. આજ પેલો નોરતો અને જો આ દાદાનો મંદિરિયો બની ગયો, નાજુકડો મંદિરિયો. હા, આ કાના હતાની થાપન ખિસ્ત્રીથી આવી સાંઢળીથી ને આ થાપન કરી ગયા કાના હતા. તે દીનો આમ ને આમ હતો. હે, આ અમારે ગામ ધ્રેવાડ, બરાબર. સામે અમારે માતાજી કુળદેવી ગાત્રાળ અને આશાપુરા, અમારે બાજુમાં અમારા દાદાનો કોઠો. હા, જો અમારે હે આ દાદાનું મંદિર જો બની ગયું.
હા હા, અમારા બાબા આવી ગયા જો, મેન કોન્ટ્રાક્ટર આ છે દાદા, બધા દેવાનો કોન્ટ્રાક્ટર આ આ માણસ બેતાલી ગામના કોન્ટ્રાક્ટર છે, મોટા મોટો કોન્ટ્રાક્ટર આ. કોઈ ના આવે પણ ઈ આવે. કી બને તો?
સરસ સરસ.
હે, નાજુકડો બનાવવું હોય, બહુ જબર તો બનાવવું ના હે.
તમને આવે ને એ પૂરો થઈ.
હા, જય ખીત્રીને ગોટાણે વાળા વાત સર્વ ગોઠી છે ભેરે રે જ.